જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમારી સામે એ જ દિવ્ય જ્યોતિ ઊભી છે જેણે અર્જુનના કંપતા મનને સ્થિર કર્યું હતું. એ કોઈ બીજું નહીં, સ્વયં શ્રી કૃષ્ણ છે. કહેવાય છે કે જેણે મન ઉલઝાઈ જાય, રસ્તાઓ ધુમ્મસથી ઢંકાઈ જાય અને જીવન પોતાના જ બોજથી ભારે લાગવા લાગે, ત્યારે ગીતાનો એક જ મંત્ર, એક વચન, એક ઉપદેશ માનવીના આખા અસ્તિત્વને બદલી નાખે છે. આજની આ શરૂઆત માત્ર સાંભળવા માટે નથી, મહેસૂસ કરવા માટે છે. કારણ કે જીવનનું સૌથી મોટું સત્ય એ જ છે કે જે આપણી સાથે થઈ રહ્યું છે તે સંયોગ નથી, ઈશ્વરની યોજના છે. ઘણીવાર જે તોફાન આપણને તોડવા આવે છે એ જ આપણને બચાવવા પણ આવે છે. જેમ એક પંખી પોતાના તૂટેલા માળા પર રડી રહ્યું હતું. તેને શું ખબર હતી કે તેના પ્રભુએ તોફાન એટલા માટે મોકલ્યું હતું કે તે જીવિત રહી શકે. કેટલીકવાર જે વસ્તુઓ આપણે હાર માનીને કષ્ટ સમજી લઈએ છીએ, એ જ આપણા જીવનનું સૌથી મોટું વરદાન બની જાય છે. સંકટ ત્યારે જ ડરાવે છે જ્યારે આપણે તેને સમજી શકતા નથી. પણ જેવું મન ઈશ્વરને સમર્પિત થાય, તેવું જ અંદર એક એવી શક્તિ જાગે છે જે કહે છે, ડર મત, હું તારી સાથે છું. કૃષ્ણનું જ્ઞાન માત્ર શબ્દો નથી, એ મનના અંધકારમાં સળગતી દીપશિખા છે. જ્યારે તેઓ કહે છે કે મન અંધું છે અને બુદ્ધિ પ્રકાશ છે, તો તેમનો મતલબ એ જ છે કે જીવનમાં આગળ વધવા માટે આપણને ઘોંઘાટ નહીં, શાંતિ જોઈએ, ડર નહીં, દૃઢતા જોઈએ અને સંદેહ નહીં, વિશ્વાસ જોઈએ. આજની આ યાત્રા એ જ વિશ્વાસથી શરૂ થાય છે. એ માત્ર ઉપદેશોની શ્રેણી નથી, એ આત્માનું જાગરણ છે. તો આવો મિત્રો, પોતાના મનના દ્વાર ખોલો, અંદર બેઠેલા સફેદ પેડુને જગાડો અને એ દિવ્ય માર્ગ પર ચાલો જ્યાં દુઃખ પણ શિક્ષક છે, કઠિનાઈ પણ વરદાન છે અને દરેક અનુભવ તમારો માર્ગદર્શક સંદેશો છે. ચાલો શ્રીકૃષ્ણના અમૃત વચનો તરફ આગળ વધીએ, જ્યાં તમારી દરેક ઉલઝણ, દરેક દુઃખ, દરેક પ્રશ્ન ધીમે ધીમે શાંત થતો જોવા મળશે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક કઠિનાઈ દૂર થાય. તો મિત્રો, વગર વિલંબ કરીએ શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રીકૃષ્ણ કહે છે, ખુશ રહેવું હોય તો જિંદગીના નિર્ણયો પોતાની પરિસ્થિતિ જોઈને લો. દુનિયાને જોઈને જે નિર્ણયો લે છે તે દુઃખી જ રહે છે. કોઈ કંઈ પણ કહે, બસ પોતાને શાંત રાખો. કારણ કે સૂર્યની કિરણો જેટલી પણ તીવ્ર હોય, સમુદ્રને સુકાવી શકતી નથી. એક પંખીએ ફરિયાદ કરી, હે મારા ઈશ્વર, મેં મોટી મુશ્કેલીએ માળો બનાવ્યો હતો. તમે તોફાન મોકલી દીધું અને મારું ઘર ઉજ્જડ ગયું. ઉપરથી અવાજ આવ્યો, તારા માળામાં સાપ આવી ગયો હતો જે તને ખાઈ જાત હતો. એટલે તોફાન મોકલ્યું કે તું જાગી જા, ઉડી જા અને તારો જીવ બચી જાય. આપણા જીવનમાં કેટલી મુસીબતો આવે છે, આપણને ખબર પણ નથી હોતી કે આપણો પરમાત્મા આપણને કેવી મુસીબતથી બચાવે છે.
જો તને લાગે છે કે પરમાત્મા તને કષ્ટની પાસે લાવ્યા છે, તો ભરોસો રાખજે, તે તને કષ્ટની પાર પણ લઈ જશે.
મનની પીડાનો કોઈ અંત નથી, એટલે બીજાને કોસવાથી કંઈ લાભ નથી. સૌથી સરળ ઉપાય એ છે કે પોતાના મનને ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વર સાથે જોડાતા જ જીવનમાં ખુશીઓ, સુકૂન, સંયમ, સહનશક્તિ, પ્રેમ, નવી ઊર્જા, સાચા માર્ગ અને સંતોષની શરૂઆત થઈ જાય છે. અને મન પીડાથી કેવી રીતે મુક્ત થાય છે, ખબર પણ નથી પડતી. જો પ્રભુ તમારી પાસેથી વધુ રાહ જોવડાવે છે, તો તૈયાર રહેજો, તે તમને તેનાથી કંઈક વધારે આપવાના છે, જેટલું તમે માંગ્યું છે. જેમ લોકો મૃત માણસને ખભા આપવાને પુણ્ય સમજે છે, કાશ જીવતા માણસને સહારો આપવાને પુણ્ય સમજે, તો જિંદગી સરળ થઈ જાય. જિંદગી વિશે એટલું બધું વિચારશો નહીં. જેમણે જિંદગી આપી છે, તેમણે પણ કંઈક તો વિચાર્યું જ હશે ને? તમારો ગયેલો કાલ ભલે કષ્ટોથી ભરેલો હોય, પણ આવનારો કાલ તમારા હાથમાં છે. મન અંધું હોય છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી. મન કંઈ જાણતું નથી અને સાચો માર્ગદર્શન પણ નથી કરતું. એટલે અંધા મનની વાત માનીને જરૂરી કામો ટાળવાનું બંધ કરો. હંમેશા પોતાની બુદ્ધિથી કામ લો, મનથી નહીં, કારણ કે અંધું મન હંમેશા તમને જરૂરી કામ કરતા અટકાવે છે. જ્યારે તમે બુદ્ધિથી જરૂરી કામ કરવા લાગશો, ત્યારે ધીમે ધીમે તમારું મન તમારો મિત્ર બનતું જશે. પણ હાલ તો તમારું મન તમારો દુશ્મન છે, જે તમને દરરોજ બરબાદ કરી રહ્યો છે. મોઢા પર સાચું બોલી દેનાર અને ગુસ્સો કરી લેનાર લોકો એ લોકોથી કરોડો ગણા સારા છે, જે તમારી સામે કંઈક બીજું અને પીઠ પાછળ કંઈક બીજું હોય. કોઈનો દર્દ સમજવા માટે માણસની અંદર માનવતા હોવી જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પણ પોતાનો અવાજ મધુર નથી બનાવી શકતો. એ જ રીતે નિંદા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન નથી બની શકતો. જો એકલતા છે, તો તેને વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને પોતાનામાં સુધારો કરવાનો થોડો વધુ સમય આપી દીધો છે. એકલા રહેવાનું આનંદ લેવાનું શીખો, કારણ કે કોઈ પણ હંમેશા માટે તમારી સાથે નહીં રહે. વક્તની એક ખૂબ સારી આદત છે, જેવો પણ હોય, પસાર થઈ જાય છે. કામયાબ માણસ ખુશ રહે કે ન રહે, પણ ખુશ રહેનાર માણસ જરૂર કામયાબ થઈ જાય છે. સુખી હો ત્યારે ભગવાનને ન ભૂલો અને દુઃખી હો ત્યારે ભગવાન પર વિશ્વાસ રાખો. લોકો રંગ બદલે છે, મુરલીવાળો વખત બદલી દે છે. મનુષ્યનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો તેવું જ જીવન. જે કર્યું છે તે અવશ્ય સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. જિંદગી ખૂબ સુંદર છે. ક્યારેક હસાવે છે, ક્યારેક રડાવે છે, પણ જે જિંદગીની ભીડમાં ખુશ રહે છે, જિંદગી એની સામે જ સિર ઝુકાવે છે.
ખોઈને મેળવવાની મજા જ કંઈક અલગ છે. રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું તો જિંદગીનો ભાગ છે, પણ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જિંદગી એકવાર મળે છે એ ખોટું છે. મૃત્યુ એક જ વાર મળે છે. જિંદગી તો દરરોજ મળે છે. જે દિવસે તમે પોતાની હસવાના માલિક પોતે બની જશો, તમને કોઈ રડાવી નહીં શકે. કોઈ તમારી પાસે કંઈ માંગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપનારાઓમાં રાખ્યા છે, માંગનારાઓમાં નહીં. યાદ રાખો, સારો વખત જોવા માટે ખરાબ વખત પણ સહન કરવો પડે છે. સેવા બધાની કરો, પણ આશા કોઈની ના રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપે છે. હંમેશા નજર એ વસ્તુ પર રાખો જે તમે મેળવવા માંગો છો, જે તમે ખોઈ ચૂક્યા છો તેના પર નહીં. અન્ન અને જળ કરતાં મોટું કોઈ દાન નથી અને માતા પિતા કરતાં મોટા કોઈ દેવતા નથી. જિંદગીનો સૌથી મોટો ગુરુમંત્ર એ જ છે. પોતાના રાજ કોઈને ન કહો. જરૂરતથી વધુ ઇજ્જત અને સમય આપવાથી લોકો તમને ગીરેલા સમજવા લાગે છે. ક્યારે પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાશો નહીં, કારણ કે વાત તેની જ થાય છે જેમાં કંઈક વાત હોય. યાદ રાખો, સફળતા કદી માંગવાથી નથી મળતી. માંગવાથી ફક્ત ભીખ મળે છે. સફળતા માટે પોતે મહેનત કરવી પડે છે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયત્ન કરો, કારણ કે માણસ ઠોકરો પહાડોથી નહીં, નાના નાના પથ્થરોથી ખાય છે. પોતાની ભૂલ સ્વીકાર્યા વગર તમે કદી સારા માણસ નહીં બની શકો. આપવાનું શરૂ કરો, આવવાનું પોતે જ શરૂ થઈ જશે. ઇજ્જત પણ અને દોલત પણ. અપમાનનો બદલો લડાઈથી નહીં, સામેવાળાથી વધુ સફળ થઈને લઈ શકાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો કાલ પર ટાળી દો, સારું કરવાનો વિચાર આવે તો આજે જ કરી નાખો. સાથે રહીને જે છળ કરે તેનાથી મોટો કોઈ દુશ્મન નથી અને જે મોઢા પર તમારી બુરાઈ કહી દે તેનાથી મોટો કોઈ મિત્ર નથી. સ્પષ્ટ બોલનાર કડવો જરૂર હોય છે, પણ વિશ્વાસઘાતી નથી હોતો. પોતાના ખરાબ કાલને છોડી દો, કારણ કે તેની અસર આવનારા કાલને દૂષિત કરી દેશે. જિંદગી જીવવાના બે રસ્તા છે. એક, જે પસંદ હોય તે હાસિલ કરો. બીજું, જે હાસિલ છે તેને પસંદ કરવાનું શીખી લો. વસ્તુઓની કિંમત મળતા પહેલાં હોય છે અને માણસની કિંમત ખોઈ દીધા પછી. મફતમાં તો ફક્ત મા બાપનો પ્યાર મળે છે. બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. બેઇજ્જતીનો બદલો એટલી ઇજ્જતથી આપો કે સામેવાળો પણ શર્મિંદો થઈ જાય. જ્યાં સુધી તમે પોતાની મુશ્કેલીઓ અને સમસ્યાઓનો જવાબદાર બીજાને માનતા રહેશો, ત્યાં સુધી તમે તેને કદી દૂર નહીં કરી શકો.
જેટલું વધુ શક્ય હોય તેટલું સાંભળો અને જેટલું શક્ય હોય તેટલું ઓછું બોલો. એટલે જ કદાચ ભગવાને આપણને બે કાન અને એક જ મોઢું આપ્યું છે. માફી વારંવાર કરો, પણ વિશ્વાસ ફક્ત એક જ વાર કરો. જિંદગીમાં કોઈને એટલું મહત્વ ના આપો કે તે તમારા ચહેરા પરથી સ્મિત જ છીનવી લે.
પોતાની કામયાબી તે જ હાંસલ કરે છે જે વખત અને હાલત પર રડતા નથી. કંઈ પણ સ્થાયી નથી. પોતાને વધુ પડતો તણાવ ના આપો, કારણ કે પરિસ્થિતિ જેટલી પણ ખરાબ હોય, વખત સાથે બદલાઈ જશે. ઘણું બધું બદલાઈ જાય છે, લોકો પણ, રસ્તા પણ, અહેસાસ પણ અને ક્યારેક આપણે પોતે પણ. જે તે આજે કર્યું છે એ જ તારી સાથે પણ થશે, એ જ નિયતિનો નિયમ છે. બનવું હોય તો કોઈની કમી બનો, જરૂરિયાત નહીં. જરૂરિયાત તો કોઈ પણ પૂરી કરી શકે છે, પણ કમી કોઈ પણ પૂરી નથી કરી શકતું. કોઈને કંઈ આપી ન શકો તો ફક્ત દુઆ કરો, કારણ કે દુઆ એ એવી ભેટ છે કે જેના માટે અમીર પણ હાથ લંબાવે છે. જ્યાં લાગે કે આપણી વજહથી બીજાને તકલીફ થાય છે, ત્યાંથી હટી જવું જ બહેતર છે. છળ, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે ભોગવી શકો, કારણ કે કુદરત કોઈને છોડતી નથી. બધાનો હિસાબ જમીન પર જ થાય છે. જો તારો કોઈ દુશ્મન નથી, તો સમજી લે કે જ્યાં સાચું બોલવું જરૂરી હતું ત્યાં પણ તે મૌન રાખ્યું હતું. પ્રેમ મફત હોવા છતાં આ ધરતીનું સૌથી મોંઘું સુખ છે. જિંદગીમાં અત્યાર સુધી એટલું તો સમજાઈ ગયું છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે થાય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. વરસાદ અને ધૂપ બંને મળીને જ ઇન્દ્રધનુષ્ય બને છે, એટલે સુંદર જિંદગી માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવ ત્યારે જ થાય છે જ્યારે માણસ પોતાના માટે ઓછું અને બીજાના માટે વધુ જીવે છે. એ ક્ષણને ખરાબ ના કહો જે તમને ઠોકર ખવડાવે, બલકે એ ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાની રીત શીખવે છે. તમારી સફળતામાં તે લોકો શામિલ હોય છે જેને તમે ઈચ્છો છો. તમારા સંઘર્ષમાં તે લોકો શામિલ હોય છે જે તમને ઈચ્છે છે. ચમકે છે તે જ જે પહેલાં સૌથી વધુ ખરાબ રીતે બખાઈ ચૂક્યો હોય. એ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જિંદગીનો સાચો અર્થ શીખવી દે છે. સંબંધો જાળવવાની ફક્ત એક જ શરત છે, કોઈની ખામી નહીં, સારી બાબતો જુઓ. જરૂર વગરના લોકોનું ધ્યાન રાખવું એ સારા વ્યક્તિત્વની ઓળખ છે.
હંમેશા આશા ઈશ્વર પર રાખો, કારણ કે આ સમગ્ર દુનિયામાં જેટલી ઝડપથી ઈશ્વર રાજી થાય છે, એટલી ઝડપથી કોઈ રાજી નથી થતું. જે વ્યક્તિનું મન શાંત હોય, જે બોલતી વખતે અને કામ કરતી વખતે શાંત રહે, એ જ વ્યક્તિ સત્યને પામી ચૂક્યો છે અને દુઃખ તકલીફથી મુક્ત થઈ ચૂક્યો છે. માચીસની કરંડી બીજાને સળગાવતા પહેલાં પોતે સળગે છે. એ જ રીતે આપણો ગુસ્સો પણ એક માચીસની કરંડી જેવો છે, જે બીજાને બરબાદ કરતા પહેલાં પોતાને જ બરબાદ કરે છે. સમજણની વાતો ફક્ત બે જ લોકો કરે છે. એક, જેની ઉંમર વધુ હોય, બીજો, જેણે ખૂબ ઓછી ઉંમરમાં ખરાબ વખત જોયો હોય. આ દુનિયામાં જુનૂન જેવો કોઈ અગન નથી, મૂર્ખતા જેવો કોઈ ઝાડ નથી, નફરત જેવો કોઈ હિંસક પશુ નથી અને લાલચ જેવી કોઈ પૂર નથી. ગુણ 36 નહીં, માત્ર ચાર જ જોઈએ: સારો વર્તન, સાફ નિયત, નેક દિલ અને ઈમાનદારી. જે દિવસે તું જાણી લેશે કે તારા સિવાય આ દુનિયામાં કોઈ બીજું નથી, એ દિવસથી તારી અસલ જિંદગી શરૂ થઈ જશે.
અતિરેક આશાઓને વિરામ આપ, મનની શાંતિ ફરી પાછી આવી જશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેમને ખબર છે કે તેમનો દર્દ સમજનાર કોઈ નથી. દિલની વાત કહીશું તો એ લોકો મજાક જ ઉડાવશે. જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે, તેના સુખની ઉંમર ખૂબ ઓછી હોય છે. સંબંધો નિભાવવા ખૂબ નમ્રતા જોઈએ. છળ કપટમાં તો મહાભારત જ રચાય છે. હંમેશા એ કામ કરો જે સાચું છે, એ નહીં જે સરળ છે. ગરીબી અને ગરીબીએ શીખવેલો પાઠ માણસને અંદરથી બદલી નાખવા મજબૂર કરી દે છે. જે રીતે વાત કરો છો, એ જ રીતે સાંભળવું પણ પસંદ કરો. ઈશ્વરને પોતાનો સૌથી નજીકનો મિત્ર બનાવી લો, કારણ કે પરમાત્મા એકમાત્ર એવા છે જે સુધી સાથ આપે છે, જ્યારે સમગ્ર દુનિયા સાથ છોડી દે. એવા લોકો સાથે દોસ્તી રાખો જે તમને વધુ સારા બનાવવા પ્રેરે, જે તમને પોતાની જવાબદારી સમજે, તમારું ધ્યાન રાખે, તમને પોતાનું સમજે અને પોતાનું ઘર જેવું લાગે, જે તમારી મદદ કરે અને તમને સમજે. મૃત્યુના સમયે તારી કોઈ નહીં સાંભળે. કર્મની ગતિ જ નક્કી કરશે કે તને કઈ દિશામાં ખેંચવામાં આવશે. આરોગ્ય સૌથી મોટી ભેટ છે. સંતોષ સૌથી મોટું ધન છે. વફાદારી સૌથી મોટો સંબંધ છે.
છળ કરશો તો છળ મળશે, આજે નહીં તો કાલ મળશે. સાચાઈથી જીવશો તો સુખ દરેક ક્ષણે મળશે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, નફરત, ચુગલી, ક્રોધ અને ગંદા વિચારોનો પણ થવો જોઈએ. મનનો સંકલ્પ અને શરીરનો પરાક્રમ જો કોઈ કામમાં પૂરેપૂરો લગાવી દે તો સફળતા અવશ્ય મળે છે. ભાગ્યના દરવાજા પર માથું ફોડવાથી સારું છે કર્મોનું તોફાન ઊભું કરો, દરવાજા પોતે જ ખુલી જશે. ક્રોધની અવસ્થામાં ભ્રમ જન્મે છે, ભ્રમથી બુદ્ધિ નાશ પામે છે, બુદ્ધિ નાશ પામતા જ માણસનો પતન થાય છે. પાણી મર્યાદા છોડે તો વિનાશ થાય છે, વાણી મર્યાદા છોડે તો સર્વનાશ થાય છે. કોઈને ધોકો આપવો એક ઋણ છે, જે તને કોઈક બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. કલયુગ છે, હંમેશા તૈયાર રહેવું. મોસમ અને માણસ ક્યારે બદલાઈ જાય કોઈ ભરોસો નથી. ભગવાન કહે છે, તું મારી તરફ જોઈશ તો હું પણ તારી તરફ જોઈશ. જે ભાવથી મને યાદ કરીશ એ જ ભાવથી હું તારી પાસે આવીશ. બદલો લેવાનું ના વિચારો, શાંતિથી બેસી રહો. જેમણે તમારી સાથે ખરાબ કર્યું છે, અંતે તેમની સાથે પણ ખરાબ જ થશે. આ સમગ્ર દુનિયામાં સૌથી કિંમતી સમય છે, એટલે તેને વેડફશો નહીં, નહીં તો અંતે પસ્તાવો સિવાય કંઈ નહીં મળે.
જિંદગીમાં પોતાની તુલના કોઈ સાથે ના કરો. જેમ ચંદ્ર અને સૂર્યની તુલના નથી થઈ શકતી, કારણ કે બંને પોતપોતાના વખતે જ ચમકે છે. જો કોઈ કામ કરવામાં ડર લાગે તો યાદ રાખજો, ડર એ સંકેત છે કે તમારું કામ સાચે જ બહાદુરીથી ભરેલું છે. જેમના સપના ઊંચા અને મસ્ત હોય છે, તેમના ઇમ્તિહાન પણ જબરદસ્ત હોય છે. પહાડની ઊંચાઈ તમને કદી આગળ વધતા અટકાવતી નથી, પણ તમારા જોડામાં પડેલો કાંકરો તમને અટકાવે છે. એ કાંકરો કાઢી ફેંકો. ફક્ત મરેલી માછલીને જ પાણીનો પ્રવાહ લઈ જાય છે. જેમાં જાન હોય તે પોતાનો રસ્તો પોતે બનાવે છે. પોતાના હૌસલાને એ ના કહો કે તારી મુશ્કેલીઓ કેટલી મોટી છે, પોતાની મુશ્કેલીઓને કહો કે મારા હૌસલા કેટલા મોટા છે. સફળ એ નથી જે પોતાના દુશ્મનો પર વિજય મેળવે, સફળ તો એ છે જે પોતાની ઈચ્છાઓ પર વિજય મેળવે. જો ફક્ત એટલા માટે તે પોતાના સ્વપ્ન પર કામ કરવાનું બંધ કરી દીધું કે કોઈને લાગે છે કે તું એ કરી નહીં શકે, તો એ તારું સ્વપ્ન નથી, એ તો તારી નાનકડી ઈચ્છા છે.
જે લોકો તને નજીકથી નથી ઓળખતા તેમની વાતો દિલ પર ના લગાવો. આગળ વધો અને કંઈક કરીને બતાવો. જિંદગીમાં સારા લોકોની શોધ ના કરો, પોતે સારા બની જાઓ. તમને મળીને કદાચ કોઈની શોધ પૂરી થઈ જાય. જો ઉડી ન શકો તો દોડો, દોડી ન શકો તો ચાલો, ચાલી ન શકો તો ઊભા રહો, પણ હંમેશા આગળ વધતા રહો. એકવાર ગુરુએ પોતાના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટું યુદ્ધ સતત ચાલ્યા કરે છે? જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા ત્યારે ગુરુજી બોલ્યા, વાસ્તવમાં સૌથી મોટી લડત આપણી અંદર બે પેડુઓની છે. એક કાળું પેડું, જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, દુઃખ, લાલચ, ચોરી, જૂઠની ભાષા બોલે છે. બીજું સફેદ પેડું, જે આનંદ, પ્રેમ, દયા, વિચારશીલતા અને સદ્ભાવનાની ભાષા બોલે છે. એ જ લડતના ઘોંઘાટમાં આપણે પહેલેથી જ હાજર મનની શાંતિને ભૂલીને તેને બીજે ક્યાંક શોધવા નીકળી પડીએ છીએ. ગુરુએ કહ્યું, આપણામાંથી કોઈ આ લડતના ઘોંઘાટથી બચી શકતું નથી. એ લડત મારી અંદર પણ ચાલે છે અને તમારી અંદર પણ. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, તો આ લડતમાં જીત કોની થશે? ગુરુજીએ કહ્યું, જે પેડુને તમે ખવડાવશો એ જ જીતશે. ખવડાવવાનો મતલબ છે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ છે. જે પેડુની વાત પર ધ્યાન આપીશું તે મોટું અને તાકતવર થતું જશે. એટલે હંમેશા ક્રોધની જગ્યાએ દયા પસંદ કરો, લાલચની જગ્યાએ ઉદારતા, ચિંતાની જગ્યાએ શાંતિ અને સ્થિરતા અને ઈર્ષ્યાની જગ્યાએ સદ્ભાવના પસંદ કરો. આમ કરતાં કરતાં આપણું મન પોતે જ આનંદમાં રહેવા લાગે છે. જેમ શરીરને આરામ આપીએ તો તે પોતે સાજું થવા લાગે છે, તેમ મનને ઘોંઘાટથી આરામ મળે ત્યારે તે પોતે નિર્મળ થવા લાગે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. આપણે મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.